ગીર ગઢડા મામલતદારના ડ્રાઈવરને ગીર ગઢડા પોલીસ દ્વારા થોડા દિવસ પહેલા જ પીધેલી હાલતમાં મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાંથી પકડ્યો. તેની શાય હજી સુકાઈ નથી ત્યાં ફરી ગીરગઢડા મામલતદાર કચેરી વિવાદમાં. શૌચાલયમાં દેશી દારૂની કોથળીઓ જોવા મળે છે. પ્રાપ્ત માહિતી મુજબ ગીરગઢડા તાલુકા સેવા સદનમાં મધપુડા તથા તાલુકા સેવા સદનના ગ્રાઉન્ડમાં ઠેકઠેકાણે દારૂની બોટલો તેમજ કોથળીની ગંદકી જોવા મળે છે. સફાઈના નામે તાલુકા સેવા સદન શૂન્ય હોય તેવું માલુમ પડે છે. અહીંયા કોઈ દેખરેખ કરનાર હોય જ નહીં તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. તેમજ આ શૌચાલયમાં દેશી દારૂની કોથળીઓ ક્યાંથી આવી, કોણ પીવે છે તે પણ એક પ્રશ્નાર્થ છે. જ્યારે થોડા દિવસો પૂર્વે જ ગીરગઢડા તાલુકા સેવા સદનના ગ્રાઉન્ડમાં જ પીધેલી હાલતમાં મામલતદારનો ડ્રાઈવર જ પકડાયેલ, પરંતુ આજ દિન સુધી મામલતદાર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવેલી નથી કે નથી તેના પર કોઈ પગલાં લેવામાં આવેલા. આમ તાલુકા સેવા સદન એક રેઢિયાળ ખાતું હોય તેવું લાગી રહ્યું છે. લાગે છે મામલતદાર સાહેબને તેની પ્રતિષ્ઠા કરતાં પણ ડ્રાઈવર પર વધુ પ્રેમ ઉભરાતો હોય તેવું લાગી રહ્યું છે. શું આ ઘટના બાદ પણ મામલતદાર સાહેબની આંખ નહીં ખુલે? TV 18 news, Gir Gadhada.